કી જય. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યે નમઃ. ॐ નમો ભગવતે વાસુદેવાય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ. નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વંશી વિભૂષિતકરા નવનીરધાબા પીતાંબરાદરુણબિંબ ફલાદરુષ્ઠા પૂર્ણેન્દુસુંદરમુખા અરવિંદનેત્રા કૃષ્ણાત્ પરં કિમપि તત્ત્વમહં ન જાને. નમઃ શ્રી દ્વારિકેશાય પરમાનંદમૂર્તયે. પરિવાર સમેતાય શંખોદ્ધાર બિરાજિને. અતુલિતબલધામં હેમશૈલાભદેહં ધનુજવનકૃશાनं જ્ઞાનિનામગ્રગણ્યં સકલગુણનિધાનં વાનરાણામધીશં રઘુપતિપ્રિયભક્तं વાતજાतं નમામિ. આજના પરમ પવિત્ર ભાદ્રપદ શુક્લ પક્ષ અને એકાદશી અગિયારસનો પરમ પવિત્ર દિવસ, અને આ પરમ પવિત્ર દિવસમાં ભગવાન દ્વારિકાધીશ કૃષ્ણ પરમાત્મા ઠાકોરજી સાક્ષાત બિરાજમાન છે અને એમની કૃપાથી આજે આપણે અલગ અલગ ગામોમાંથી બધા લોકો આ ગંગાજીના સાનિધ્યની અંદર પિતૃમોક્ષાર્થે ભાગવત કથા માટે એકત્ર થયા છે. આમાં ઘણા લોકોનો પુરુષાર્થ છે. પોતપોતાની શક્તિ પ્રમાણે આવો જ્યારે મોટો યજ્ઞીય કાર્ય થતો હોય ત્યારે બધા પોતપોતાની રીતે એમાં સહભાગી થતા હોય છે, એને કે એને પ્રકારે.
તો આજે આપણે જે સાત દિવસ સુધી આજથી મા ગંગાના પાવન સાનિધ્યમાં હરિદ્વારની અંદર કનખલ ક્ષેત્રની અંદર કે જ્યાં જગતના માતા અને પિતા મા સતી અને ભગવાન મહાદેવ સાક્ષાત બિરાજમાન છે, એ કનખલની અંદર આપણે મા ભવાની ભગવાનના ખોળામાં સાત દિવસ સુધી પવિત્ર કથા કરવાના છે. આ સાત દિવસ સુધી ભાગવતની કથા શા માટે સાત દિવસ સુધી સાંભળવાની, એનો ક્રમ સૌ પ્રથમ મહાત્મ્યથી શરૂઆત થાય છે.
નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ
નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ વાસુદેવા,
હે નાથ નારાયણ
વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન સચ્ચિદાનંદ રૂપ, સત ચિત અને આનંદ સ્વરૂપ, સચ્ચિદાનંદ રૂપાય. ભગવાનનું સ્વરૂપ કેવું છે એનું વર્ણન વ્યાસજીએ કર્યું છે. જગતનું અંતિમ સત્ય હોય તો એ પરમાત્મા છે. સત દરેકના ચિત્તમાં બિરાજમાન હોય તો એ પરમાત્મા છે. ચિત્ત અને જગતમાં કોઈ આનંદનો સમુદ્ર હોય, આનંદનો સાગર હોય ને, તો એ પણ પરમાત્મા છે. એટલે સત ચિત્ત આનંદ સ્વરૂપાય. જગતનું અંતિમ સત્ય પણ ભગવાન છે. હૃદયમાં ચિત્તમાં પણ પરમાત્મા છે અને આનંદ સ્વરૂપ પણ ભગવાન છે. જો આનંદ સિંધુ સુખમય રાશિ, આનંદનો રાશિ, સુખ રાશિ એટલે સમુદ્ર, એટલે પરમાત્મા છે. તો સચ્ચિદાનંદ રૂપાય અને વિશ્વોત્પત્યાદિ હેતવે. વિશ્વોત્પત્તિ આદિ, આદિ એટલે વિશ્વની ઉત્પત્તિ, એનું પાલન અને એનું સંહાર. આ ત્રણેયનું કારણ કોઈ હોય ને તો એ ભગવાન તમે છો. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય. જગતમાં ત્રણ પ્રકારના તાપ છે ને એ માણસને હંમેશા દુખી કરે છે. આદિ દૈહિક, શરીરનું તાપ, આદિ ભૌતિક, બાહ્ય જગત જે આપણે વસ્તુ નથી મળી અને જોઈએ છે એ તાપ, અને આધ્યાત્મિક. આ ત્રણે ત્રણ તાપ છે ને એ સતત માણસને હેરાન કર્યા કરે છે. પણ આ પરમાત્મા કેવા છે? તો કે તાપત્રય વિનાશાય. આ ત્રણે ત્રણ પ્રકારના તાપનો નાશ કરનારા છે. આવા હે પરમાત્મા શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન, અમે બધા તમારા ચરણોમાં વંદન કરીએ છીએ.
આજથી સાત દિવસ સુધી આપણે ભગવાને આવો સુંદર મજાનો આપણને અવસર આપ્યો છે, તો સાતે સાત દિવસને એટલા પુણ્યશાળી બનાવી લઈએ, અહીંથી એક ભાથું જીવનમાં લઈને જઈએ કે આ જીવન આપણને આ સાત દિવસ યાદ રહે. ભગવતા પ્રોક્તમ ભાગવતમ. મહાત્મ્યની શરૂઆત કરીએ તો સૌપ્રથમ તો આનું નામ ભાગવત શા માટે છે? ભાગવત શા માટે કહેવામાં આવે છે? તો કે ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ, જે ભગવાનના સ્વમુખેથી નીકળ્યું છે એ એટલે એનું નામ છે ભાગવત. ભગવતા પ્રોક્તમ. તો આપણને પ્રશ્ન થાય કે ભગવાને ક્યારે ભાગવત કીધું? તો આખી ભાગવતની પરંપરા છે. સૌ પ્રથમ સવારે આપણે હિમાદ્રીમાં વાત કરી હતી એ પ્રમાણે કે જ્યારે સૃષ્ટિ હતી નહીં અને એ સમયે જ્યારે પરમાત્મા નારાયણ સ્વરૂપે પ્રગટ થયા અને બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ અને બ્રહ્માજીને જ્યારે સૃષ્ટિ નિર્માણ કરવાની હતી ત્યારે ભગવાને બ્રહ્માજીને જે જ્ઞાન આપ્યું એ હતું ચતુશ્લોકી ભાગવત. ચાર શ્લોકની અંદર આપણે આગળ આવશે સૃષ્ટિની કથામાં. એટલે સૌ પ્રથમ પરમાત્માએ પોતાના સ્વમુખે આ ભાગવત ચતુશ્લોકી ભાગવત એ બ્રહ્માજીને સંભળાવ્યું છે. અને પછી બ્રહ્માજીએ પોતાના પુત્ર એવા નારદજી ઉપર પ્રસન્ન થઈ અને નારદજીને આ ચતુશ્લોકી ભાગવત સંભળાવ્યું. ત્યારબાદ નારદજીએ ખિન્ન મના બેઠેલા વ્યાસજી હતા, આ વ્યાસજી પાસે જઈ અને વ્યાસજીને પરમ ઉપદેશ આપી અને ચતુશ્લોકી ભાગવત વ્યાસજીને સંભળાવ્યું. અને વ્યાસજીએ આ ચતુશ્લોકી ભાગવત સાંભળી અને ભગવાનની પ્રેરણાથી સમાધિ અવસ્થાની અંદર અઢાર હજાર શ્લોક અને બાર સ્કંદની અંદર વિશાળ ગ્રંથ વ્યાસજીએ લખી નાખ્યો. અને આ ભાગવત છે વ્યાસજીએ લખ્યા પછી કોને સંભળાવવું? કારણ કે એટલો દિવ્ય ગ્રંથ છે કે આ પરમ સંહિતા છે, આને સંભળાવવા માટે પણ કોઈ પરમ ભાગવત જોઈએ. એટલે વ્યાસજીએ કોઈ દેખાણું નહીં, પોતાનો જ પુત્ર શુકદેવજી મહારાજ કે જે નાની બાળ અવસ્થામાં ઘરનો ત્યાગ કરીને નીકળી ગયા હતા એ શુકદેવજી મહારાજને જ પરમ પાત્ર માની અને ભાગવતજી એમને સંપૂર્ણ સાંગો પાંગ સંભળાયું. અને પરીક્ષિતજી મહારાજ જ્યારે ખિન્નમના બેઠા હતા કે સાત દિવસો મારું મૃત્યુ છે, કોણ મારો ઉદ્ધાર કરે? ગંગાજીના કિનારા ઉપર, એ આજ હરિદ્વારથી થોડાક આગળ સુખતાલ છે, ત્યાં સુખતાલની અંદર પરીક્ષિતજી મહારાજ બેઠા હતા. સંપૂર્ણ ત્યાગ કરી હજારો ઋષિમુનિઓ બેઠા છે ગંગાના કિનારા ઉપર, પણ કોઈ બાવડું ઝાલવા તૈયાર નથી. એવા સમયે એ પરીક્ષિતજી મહારાજને સાત દિવસની અંદર તને મોક્ષ અપાવીશ એવું કહેનાર સુખદેવજી મહારાજ ત્યાં પોતે પધાર્યા અને આજ ભાગવત સંહિતા સાત દિવસમાં સંભળાવી અને પરીક્ષિતજી મહારાજનો મોક્ષ કરી દીધો. પરીક્ષિતજી મહારાજ કહી ઉઠા, અનુગૃહિતોસ્મી અનુગૃહિતોસ્મી, ખરેખર હું અનુગૃહિત થયો છું. આ પરંપરા છે ભાગવતજીની. ભાગવતજી શ્રવણ કરવાથી શું થાય છે? ભાગવતજી શું કરે છે? મહાત્મ્યની અંદર વિસ્તારથી એમની કથા કરવામાં આવે છે. નૈમિષારણ્યની અંદર અઠ્યાસી હજાર ઋષિમુનિઓ ભેગા થયા હતા અને એમાં બધા ઋષિમુનિઓ વતી સૌનકજીએ વ્યાસજીના પરમ શિષ્ય એવા સુતપુરાણીને પ્રશ્નો કરવા લાગ્યા છે. હજારો વર્ષ સુધી ચાલે ને એવડો મોટો સત્ર યજ્ઞ ચાલતો હતો ત્યાં. આને યજ્ઞની અંદર જ્યારે જ્યારે સમય મળે ને ત્યારે ઋષિમુનિ દ્વારા પ્રશ્નોત્તરી થતી. તમે કોઈ પણ પુરાણ લઈને વાંચો, એ પુરાણની શરૂઆત ક્યાંથી થાય? તો કે નૈમિષારણ્યે, ત્યાંથી જ થાય. પ્રશ્ન કરનાર કોણ હોય? શૌનકાદિક ઋષિ મુનિય, એ જ પ્રશ્ન કરનાર હોય. અને ઉત્તર આપનાર કોણ હોય? સુતપુરાણી, એ જ ઉત્તર આપનાર હોય. બધા જ ગ્રંથો, લગભગ સંહિતાઓ છે ને, એ આ નૈમિષારણ્યની અંદર જ ઋષિ મુનિઓ દ્વારા સાંભળવામાં અને સંભળાવવામાં આવે છે. બે હાથ જોડી અને શૌનકાદિક ઋષિ મુનિઓએ સુતપુરાણીને સુંદર એવો પ્રશ્ન કર્યો છે. હે સુતપુરાણી, આ જગતનું પરમ સાર તત્વ શું છે? ઘણું બધું સાંભળ્યું, પણ જગતનું સાર તત્વ કોઈ હોય તો એ તમે અમને કહી સંભળાવો.
કૃષ્ણ પ્રાપ્તિકરમ સસ્વત સાધનમ તદ્વદાધુના. કૃષ્ણ પ્રાપ્તિકરમ સસ્વત સાધનમ તદ્વદાધુના. કૃષ્ણને પ્રાપ્ત કરવાનું કોઈ સાધન છે? તદ્વદાધુના, એ અમને કહી સંભળાવો કે જે ભગવાનની પ્રાપ્તિ કરાવી શકે. ભૌતિક વસ્તુઓ તો ઘણી મળે, પણ ભગવાનને પ્રાપ્ત કરવા એ અઘરી વાત છે. એવું કોઈ સાધન હોય તો કૃપા કરીને કહી સંભળાવો. અને તમે કહેવા માટે સમર્થ છો, સૂત પુરાણીને કહે છે શૌનકાદિક ઋષિમુનિઓ. કેમ? તો કે જગતમાં બે વસ્તુ છે ને બહુ કિંમતી છે. એક છે કલ્પવૃક્ષ અને એક છે પારસમણી. આ કલ્પવૃક્ષ સ્વર્ગમાં છે, તમે એની પાસે જે ઈચ્છા કરો એ બધી વસ્તુ તમને આપે. એ કલ્પવૃક્ષ છે. અને એક મણી છે કે જેની પાસે તમે જે ઈચ્છા કરો પારસમણી એ બધું તમને આપે. પણ આ બંને પાસે તમે એ માંગણી કરો કે અમને ભગવાન રાધા કૃષ્ણના દર્શન કરાવો, અમને રામ સીતાના દર્શન કરાવો, તો એ સામર્થ્ય આની અંદર નથી. એ સામર્થ્ય માત્ર ને માત્ર કેમાં છે ખબર? ગુરુ કૃપા. ચિંતામણિર્લોક સુખમ સુરદ્રુ સ્વર્ગ સંપદા પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. જેના ઉપર ગુરુ કૃપા હોય ને સૂત પુરાણી, હે પ્રભુ, એ આ લોક છોડી અને વૈકુંઠને પ્રાપ્ત કરાવવાની તાકાત આ ગુરુ કૃપાની અંદર છે. ગુરુ કૃપા હિ કેવલમ. અને તમારા ઉપર એ ગુરુની જબરજસ્ત કૃપા છે. એટલે અમારા ઉપર તમે કૃપા કરો કે અમને સાધન કઈ સંભળાવો. સૂત પુરાણી કહેવા લાગ્યા, ઋષિ મુનિઓ શ્રવણ કરો. એ સાધન એટલે બીજું કોઈ નહીં, હું તમને જે શ્રવણ કરાવું છું એ છે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ. શ્રીમદ ભાગવતજી તમને શ્રવણ કરાવું છું. એ જ એવું માત્ર સાધન છે કે જેના દ્વારા જીવાત્મા સંસાર ભયનાશનમ.